સોનું ક્યારે સસ્તું થશે? જી હા મિત્રો, સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનું ક્યારે સસ્તું થશે? સોનું સસ્તું થશે તો સોનાના દાગીના બનાવી લઈએ. તો હાલ વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે ને સોનું જે છે એ ફરીથી હવે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજે સવારે માર્કેટમાં સોનાના ભાવમાં વધારો થયો છે, કારણ કે ઊંચા સ્તરે નફો બુકિંગ જોવા મળી રહ્યો છે. અને જો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનું ખરેખર કેટલું મોંઘું થશે, જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા જો તમે પણ લગ્ન માટે અથવા તો દિવાળી માટે સંબંધ સાચવવા માટે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, કેમ કે આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં હવે કેટલો વધારો થશે? તો સૌપ્રથમ આજના તાજા ભાવની ચર્ચા કરી લઈએ તો આજે 22 કેરેટ સોનામાં પણ વધારો નોંધાયો છે, જ્યારે 1 ગ્રામ સોનું 10,131માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,01,310માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,13,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની ચર્ચા કરીએ તો આજે 1 ગ્રામ સોનું 11,052માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,10,519માં, જ્યારે 100 ગ્રામ સોનું 11,05,190માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોમાં પણ વધારો નોંધાયો છે. તો ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 129માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1299માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 12,990માં, જ્યારે 1 કિલો ચાંદી 1,29,900માં જોવા મળી રહી છે. તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી ચાંદીની કિંમતોમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, અમેરિકાના ટેરિફિક્સ અને તેમના અર્થતંત્ર પરના સંભવિત પ્રભાવ અંગેની ચિંતાઓ સોનાના ભાવમાં તાજેતરના વધારા સામે મુખ્ય કારણો બની રહી છે. અને જો કે વાત કરીએ તો મિત્રો, આ મહિને યુએસ ફેડ રિઝર્વની કટની આશાએ બુલિયન માટે સોનાના ને સકારાત્મક રાખી રહ્યા છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, વિશાળ અપેક્ષા છે કે યુએસ સેન્ટ્રલ બેંક દ્વારા સોના ચાંદીની કિંમતોની જાહેરાત કરશે, પરંતુ વાત કરીએ તો મિત્રો, યુએસ નોકરી બજાર તણાવમાં સંકેતો પણ અપાવી રહ્યું છે. તો હવે શેર માર્કેટની અંદર તેજી જોવા મળે, નિફ્ટીની અંદર વધારો જોવા મળે તો આગામી દિવસોમાં સામાન્ય રીતે સોનાના રોકાણકારો જે છે એ શેર માર્કેટ તરફ વળે અને સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળે તો શક્યતા જોવા મળી રહી છે. પરંતુ હવે વાત કરીએ તો મિત્રો, રોકાણકારો હવે US producer price inflation data જે જાણી રહી છે અને વાત કરીએ તો ઓગસ્ટ કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ફ્લેશન પ્રિન્ટમાં જે ગુરુવારે આવશે, જે માટે ફેડની મોટી મિટિંગની પોલિસી પણ જોવા મળી રહી છે. જો મિત્રો, હવે ખરેખર વાત કરીએ તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં તેજી જોવા મળી શકે છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો, આગામી દિવસોમાં ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. કારણ કે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને વૈશ્વિક અનિશ્ચિતતા વચ્ચે રોકાણકારો સોનામાં રોકાણને સૌથી સલામત માની રહ્યા છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, તહેવારોની મોસમ પહેલા સોનાની મોટા પાયે ખરીદી પણ તેની ચમક વધારી રહી છે. જે આ મિત્રો, દિવાળી સુધી સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો જે છે એ હાલ અત્યારે સતત સોનાની ખરીદી કરી રહ્યા છે અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની માંગમાં પણ વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, મહિનાની શરૂઆતમાં જ સોનાના ભાવમાં ભારે ઉછાળો જોવા મળ્યો હતો અને વૈશ્વિક બજારોમાં અનિશ્ચિતતા અને ડોલરમાં નબળાઈ તથા યુએસ વ્યાજદરમાં ઘટાડાની શક્યતાના પગલે અત્યારે સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. પરંતુ વાત કરીએ તો મિત્રો, જીએસટી દરોમાં પણ ફેરફારના કારણે સોનાના ભાવ ઘટ્યા હતા. જોકે ત્યારબાદ સોનાના ભાવ સતત વધતા પણ જોવા મળી રહ્યા છે. તો સોનાના ભાવની મજબૂત માંગ અને વૈશ્વિક અર્થતંત્ર પર યુએસ નીતિઓની અસર પણ સોનાના ભાવમાં વધારાનું મુખ્ય કારણ માનવામાં આવે છે. અને જો હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં હજુ પણ તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાના ભાવમાં વધારાના કારણોની વાત કરીએ તો મિત્રો, અત્યારે તાજેતરના તણાવ છે, પછી ભલેને કતાર કે ઇઝરાયલ વિશે હોય કે પછી યુક્રેન અને રશિયા વિશે હોય, આનાથી રોકાણકારોમાં સુરક્ષિત રોકાણકારો માટે સોનાનું આકર્ષણ વધતું જોવા મળી રહ્યું છે. જેની સાથે યુએસ ફેડ દ્વારા વ્યાજદરમાં સંભવિત ઘટાડાની અસર પણ તેના પર જોવા મળી રહી છે.
તો સોના ચાંદીના ભાવ દૈનિક ધોરણે નક્કી થતા હોય છે અને તેના માટે ઘણા બધા પરિબળો પણ જવાબદાર રહેતા હોય છે. જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ શું આગામી દિવસોમાં સોનાનો ભાવ જે છે એ 65,000થી લઈને 70,000ની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે લગ્ન માટે અથવા તો રોકાણ કરવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાના દાગીના બનાવી લેવા જોઈએ. તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારોમાં સોના અને ચાંદીના ભાવ જે છે એ યુએસ ડોલરમાં નક્કી થતા હોય છે. જો ડોલરનો ભાવ વધે છે અથવા તો રૂપિયો નબળો પડે છે તો ભારતમાં સોનાનો ભાવ જે છે એ વધતો જોવા મળતો હોય છે. તો ભારતમાં મોટા ભાગનું સોનું આયાત કરવામાં આવે છે. આવી સ્થિતિમાં કસ્ટમ ડ્યુટી, જીએસટી અને અન્ય સ્થાનિક કર સોનાના ભાવને અસર કરતા હોય છે. તેના ઉપરાંત વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારમાં ઉથલપાથલ જોવા મળી રહી છે અને જો સીધી અસરોની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે છે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો શેર માર્કેટ નિફ્ટીની અંદર વધઘટ, યુએસ ડોલરમાં વધારો ઘટાડો, જેની સાથે સોનાની માંગમાં વધઘટ, આવા ઘણા બધા કારણોથી સોનાની કિંમતોમાં ફેરફાર થતા હોય છે. અને જો વૈશ્વિક લેવલે ફેરફાર જોવા મળે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં એટલે કે 2025ના અંત સુધીમાં અને દિવાળી સુધીમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. જેની સાથે લગ્ન ગાળામાં શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ, જેની પણ આપણે વિડીયો દ્વારા ચર્ચા કરતા રહીશું. Next video new update.